અંકલેશ્વર પાસેથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર ભરૂચથી સુરત તરફ જતી લેનમાં આજે ફરી એક વખત આશરે 5 કિલોમીટર લાંબો ટ્રાફિકજામ જોવા મળ્યો હતો. વારંવાર સર્જાતી આ પરિસ્થિતિ પાછળના મુખ્ય કારણોમાં હાઈવેનો બિસ્માર માર્ગ અને આમળાખાડી પર આવેલો સાંકડો બ્રિજ હોવાનું સ્થાનિક લોકો જણાવે છે. ભારે વાહન વ્યવહાર અને ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટમાંથી પસાર થતા ટ્રક ટેન્કરોના કારણે સ્થિતિ વધુ વિકટ બની રહી છે. ટ્રાફિક જામને કારણે અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં જતા નોકરિયાત વર્ગ, મુસાફરો તેમજ દૈનિક આવન જાવન કરતા લોકો તોબા પોકારી ઉઠ્યા છે. અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં જતા નોકરિયાતોનો કિંમતી સમય બગડે છે અને સમયસર પહોંચી શકતા નથી. તેમજ સુરત તરફ જતા વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકો તથા વાહન ચાલકોની માંગ છે કે હાઈવેના રસ્તાનું યોગ્ય રિપેરિંગ થાય અને આમળાખાડી બ્રિજને પહોળો કરવામાં આવે, જેથી ટ્રાફિક જામની સમસ્યાનો કાયમી અંત આવી શકે છે.